નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ખાતે આપણો સંદેશ ન્યૂઝના તંત્રી પર 4થી 5 લોકોએ કર્યો જીવલેણ હુમલો. સમગ્ર ઘટના CCTVમાં કેદ. પત્રકાર પર ખુલ્લેઆમ હુમલાની શરમનાક ઘટના આવી સામે. પ્રાપ્ત થતી માહિતી મુજબ આપણો સંદેશ ન્યૂઝના તંત્રી વિશાલભાઈ મુકેશભાઈ પરમાર, તેઓએ આશરે થોડા દિવસ પહેલા નવા ગામ આનંદપર પંચાયતની ઓફિસમાં અમુક લોકોએ વિડીયો બનાવેલ હોય તેમજ તેઓની ન્યૂઝ ચેનલમાં અપલોડ કરેલ હોય, જેનું મનદુખ રાખી તારીખ 10/1/2025ના દિવસે આ કામના આરોપીઓ મિલનભાઈ રાઠોડ તથા તેમની સાથે ચાર અજાણ્યા માણસો ભેગા મળી પોતાનો બદ ઈરાદો પાર પાડવા માટે ષડયંત્ર રચી જાણે આરોપીને કોઈ કાયદાનો ભય ન હોય તેમ મારક હથિયાર ધારણ કરી આપણા સંદેશના તંત્રી વિજયભાઈ સાથે ગાળાગાળી કરી તેને પંચાયતના વિડિયા બનાવવાનો બહુ શોખ છે તેવું કહી ધાક ધમકીઓ આપી લોખંડના પાઇપ તેમજ લાકડાના ધોકા મારી, છરી તેમજ ઢીકા પાટુનો મૂંઢમાર મારી ઈજાઓ પહોંચાડી હતી તેમજ આરોપીઓ નાસી ગયા હતા. જે બાબતે વિશાલભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ પોલીસે હાથ ધરી છે. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.